નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ભેંસદરા ગામ ખાતેથી. નદીમાંથી અંતિમ યાત્રા કાઢવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. ભેંસદરા ગામમાં વૃદ્ધ મહિલાનું મૃત્યુ થતાં ગ્રામજનોએ અંતિમ વિધિ માટે નદીમાંથી કાઢવી પડી અંતિમ યાત્રા, કારણ કે ગામમાં કોઝવેના અભાવના કારણે ગ્રામજનોએ અંતિમ યાત્રા નદીમાંથી કાઢવી પડી. દર ચોમાસાની ઋતુમાં આ પ્રકારની સમસ્યાનો સામનો ગ્રામજનોએ કરી રહ્યા છે, ત્યારે ગામના લોકોના વલસાડ જિલ્લાના નવનિયુક્ત એવા સાંસદ ધવલ પટેલ ઉપર મિત માંડીને બેઠા છે કે સાંસદ અહીં કોઝવે બનાવે અને સમસ્યાનું નિરાકરણ લાવે. દમદાર ન્યૂઝના સંવાદદાતા સંદીપ પટેલ દ્વારા અહેવાલ.